નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે શ્રદ્ધાંજલિ આપીશું ગુજરાત સમાચારના મેનેજિંગ ડિરેક્ટર સ્મૃતિબેન શાહનું જે નિધન થયું છે તે અંગે અમે ઊંડા દુઃખ અને શોકની લાગણી વ્યક્ત કરીએ છીએ. સ્મૃતિબેન શાહ એક વીરાંગના હતા. મહિલા પત્રકારત્વમાં, ખાસ કરીને મેનેજમેન્ટમાં, અખબાર ચલાવવામાં, મેગેઝિન ચલાવવામાં એમની સાહેબ માસ્ટરી હતી. એટલું જ નહીં, ગુજરાત સમાચારની ભાવનગરની એડિશન, રાજકોટની એડિશન અને ભુજની એડિશનનું સંચાલન પણ એ અમદાવાદ બેઠા બેઠા કરતા હતા અને ખૂબ સુંદર રીતે કરતા હતા. એમના કાર્યકાળ દરમિયાન ગુજરાત સમાચારની ફેલાવામાં ખૂબ વધારો થયો, નકલો એની ખૂબ વધી એ ગાળા દરમિયાન. એનું કારણ છે એનું બેસ્ટ મેનેજમેન્ટ. સ્મૃતિબેન કે સ્મૃતિ મેડમ કહેવું એ જરા અમને અજુગતું લાગે એટલા માટે કે મેં એમની સાથે ત્રેવીસ વર્ષ કામ કર્યું છે સાહેબ, અને અમે એમને ભાભીના નામથી જ બોલાવતા હતા. આમ તો આખી બ્રાન્ચ, આખી ઓફિસ અમદાવાદમાં પણ તમે ભાભી કહો એટલે સ્મૃતિબેન શાહ એવું સમજે, પરંતુ ખાસ કરીને અમારી ભાવનગર જે બ્રાન્ચ છે, રાજકોટ ભાવનગર, એ મેડમ શબ્દનો પ્રયોગ નહોતી કરતી. એ ભાભી, અમે લોકો ભાભી જ એને કહેતા હતા. કાંઈ પણ કામ હોય તો અમે એમ કહીએ કે ભાઈ ભાભીને ફોન આપો એમ, અથવા ભાભી સાથે વાત કરવી છે. ભાવનગરની એડિશન તો એમને એ બેખૂબી રીતે સંભાળી કે ફટાફટ એની નકલોમાં, એના વેચાણમાં ખૂબ ઝડપથી ઉછાળો આવ્યો. એ સ્વભાવે ઘણા કડક હતા, પરંતુ એ વાત્સલ્યથી ભરેલા હતા. એ જમાનામાં જ્યારે મોબાઈલની શોધ નહોતી થઈ ત્યારે અમે એમની સાથે કામ કરતા હતા. એ અમદાવાદ હતા હેડ ઓફિસમાં, અમે લોકો અહીં ભાવનગર એડિશન સંભાળતા હતા. મારી સાથે જય શુક્લ અને બીજા ઘણા બધા મિત્રો હતા. પરંતુ ભાભીનો જે સ્વભાવ છે, એમનું જે વાત્સલ્ય ભાવ છે, કર્મચારીઓ પ્રત્યેની એમની એક જે મમતા છે, એને સાહેબ સલામ ભરવી પડે. આટલા જાયન્ટ અખબારના માલિક હોવા છતાં અને પોતે તો ગર્ભશ્રીમંત હતા, પરંતુ એની શ્રીમંતાઈનું ક્યારેય એમને પ્રદર્શન કર્યું નથી. શરૂઆતમાં જ્યારે હું તમને વાત કરું છું ઓગણીસો સત્તાણુંની, જ્યારે ભાવનગરથી એડિશન ચાલુ થઈ ફૂલ ફોરમમાં, અમે લોકો ત્યારે રાજકોટ હતા પત્રકાર તરીકે. અને પછી ભાભીનો એક દિવસ ફોન આવ્યો કે આપણે ભાવનગર એડિશન ચાલુ કરીએ છીએ તો તું ત્યાં આવતો રહે. અને એ પછી એમને એક ફોન ઉપર હું રાજકોટ છોડીને ભાવનગર આવ્યો. એ જેટલા કર્મચારી છે, ઓફિસ બોયથી માંડીને રેસિડેન્ટ એડિટર સુધી, બધા સાથે એમનું ક્ષમતાભર્યું વર્તન હતું. એ દરેક માણસને સાંભળતા હતા. નાનો માણસ હોય તો એની ફરિયાદ પણ સાંભળે અને રેસિડેન્ટ એડિટર હોય તો એની વ્યથા પણ એ સાંભળે. એ અખબાર ચલાવવામાં એટલા માસ્ટર હતા કે એક સમાચાર જો ચૂકાઈ ગયા હોય તો બીજે દિવસે એનો ગુસ્સો અમારા પર ફૂટી નીકળતો. ક્ષણિક વાર રહેતો એ ગુસ્સો, પરંતુ એમ કહેતા હતા કે આપણે બીજા છાપાનું જોવાનું નહીં, આપણે આપણી લીટી મોટી કરવાની છે ભાઈ. મારે તો સદભાગ્ય એમની સાથે બહુ પારિવારિક સંબંધો રહ્યા. મારા લગ્નમાં પણ એ અહીં હાજર રહ્યા હતા. અમારી ઢીંગલી જે અત્યારે અગિયારમું ભણે છે, જ્યારે ખૂબ નાની હતી ત્યારે એમને રમાડતા. એટલું જ નહીં, સ્મૃતિ ભાભી અમદાવાદ હોય અને ફોન ફોન જ્યારે એમને કરીએ ત્યારે મને કહે કે તું મને તારી ઢીંગલીને એક વખત મારી સાથે વાત કરાવજે ને. અને શુભાંગી જે અમારી ત્રણ ચાર વર્ષની હતી ત્યારે એ ભાભી સાથે મહિનામાં એક બે વાર વાત કરતી હતી. મારી વાઈફ બીજલ, એમને પણ ભાભી સાથે ખૂબ સારો નાતો હતો. આમ તો કહીએ તો અમારા લગ્ન પણ ભાભીએ જ કરાવ્યા અને એમને મને વચન આપ્યું કે તારા મેરેજમાં હું હાજર રહીશ, અને એ અમદાવાદથી ભાવનગર આવ્યા હતા અને હાજર રહ્યા હતા. એ જમાનામાં જ્યારે હોટલાઇન હતી ત્યારે આખો દિવસ મોબાઈલ તો હતો જ નહીં, હોટલાઇનમાં જ બધી વાત થતી હતી. એટલે રોજ ચાર પાંચ વખત તો ભાભી સાથે વાત થતી જ. એ અહીંયા આવતા ડ્રોમાં ત્યારે દરેક કર્મચારીને મળતા સાહેબ. મશીન વિભાગનો સ્ટાફ હોય, ચોકીદાર હોય, એમની સાથે પણ એ વાત કરે, સહજતાથી વાત કરે સાહેબ, કોઈ પણ જાતના આડંબર વગર વાત કરે અને તમે એને ગમે ત્યારે મળી શકો. શરૂઆતમાં વર્ષમાં ત્રણ ચાર વખત આવતા હતા, પછી જ્યારે અમારો વાર્ષિક ડ્રો થતો હતો ત્યારે એક વખત વર્ષમાં આવતા હતા. ભાગ્યે જ બીજી વખત આવ્યા હશે. અને એમનું ધૈર્ય, એમની સૂઝ, એમનું વિઝન અને સાહેબ એમની તપસ્યા અદ્ભુત હતી. એ ભાવનગર બ્રાન્ચમાં આવે, સાંજે ચાર વાગે અમદાવાદથી નીકળ્યો, સાંજે ચાર વાગે આવે, એ એમની ચેર ઉપર બેસી જાય, રાતના અગિયાર વાગ્યા સુધી સાહેબ એ ઊભા ન થાય સાહેબ.
એક જ બેઠક ઉપર, કારણ કે વર્ષમાં એક વખત આવે એટલે આખા વર્ષના જેટલા કાંઈ પ્રશ્નો હોય, બીજી કે આ તે વ્યવસ્થાઓ જોવાની હોય, ડ્રોનું બધું કરવાનું હોય છે, એ બધું જ એ રાતના મોડી રાત સુધી કરે અને પાછા વહેલી સવારે આઠ વાગે તો એ સમારંભના સ્થળે હાજર થઈ ગયા હોય. અમને પણ એ રાત્રે ત્યાં સર્કિટ હાઉસ બોલાવે, અમારી સાથે રાત્રે પણ એક બેઠક કરે. તંત્રી વિભાગના બધા પત્રકારો, સર્ક્યુલેશન વિભાગના બિપિનભાઈને એ બધા એ બધા અમે સાથે હોઈએ અને જરૂરી સૂચના આપે. એમનો એક ગુણ એવો હતો કે એને જે કહેવો છે એ બધું એ મોઢા મોઢું બધું ફટાફટ કહી દેશે. એ કોઈ વ્યક્તિને, કોઈ કર્મચારીની પાછળથી બીજા કોઈ કર્મચારી જોડે એ વાત કરે કે એમના વિશે કંઈ ફરિયાદ કરે કે ખરાબ બોલે એવું કશું નહીં. એને જેને કહેવું હશે એ બે બિંદાસથી કહી દેશે અને પછી એના મનમાં જ્યારે બિલકુલ દ્વેષ પણ હોતો નથી. ભાભી, આ બે શબ્દો છે એ અમારા ભીતરમાં ચોટેલા એ શબ્દો છે. એ ત્યાં બેઠા બેઠા અમારું અહીંયા સંવર્ધન કરતા હતા સાહેબ. શરૂઆતમાં જ્યારે ભાવનગરમાં એડિશન ચાલુ થઈ અને અમે લોકો બધા, બધો સ્ટાફ બાર ગામનો, ભાઈ જયેશ જુનાગઢથી આવેલો, ભાઈ ભરતસિંહ અને પાર્થિવ બધા અમદાવાદથી આવેલા, કોઈ બીજી જગ્યાએથી આવેલા, તો અમારા બધા માટે એને મહિનાઓ સુધી રહેવાની અને જમવાની વ્યવસ્થા પણ કરી આપી હતી. અને પૂછતા કે તમને ત્યાં બીજી કોઈ કાંઈ તકલીફ નથી ને? એ બહુ નિડર અને બાહોશ હતા અને એટલે જ એ તો બહુ નિર્ભય હતા. એ તો કોઈના બાપથી બીવે એવા નહોતા, વિરાંગના હતા એ. અમે સાહેબ અહીંયા ખાનખાનાઓની સામે લડ્યા, ખાનખાનાઓની સામે, પછી રાજકીય માણસો હોય કે ગુંડા તત્વો હોય, અમે બિંદાસથી અવાજ ઉઠાવ્યો છે. પરંતુ સાહેબ અમારી સામે આંગળી ચીંધવાની કોઈ હિંમત કરી નથી. એનું કારણ છે ભાભીનો ફૂફાડો બહુ જોરદાર હતો. ભાભીનું અમને બળ હતું. અમને કોઈ ગામમાં કોઈ કશું કહીને ન જાય. અને ભાભીનું જે મેનેજમેન્ટ હતું સાહેબ એ તો અદ્ભુત હતું. ત્યાં બેઠા બેઠા એમને બધી જ ખબર હોય, બધી જ. એ અખબાર જગતના મેનેજમેન્ટના જેને કહેવાય ને કે ટોચ સ્થાને એ બેઠા હોય એ દૃષ્ટિથી આપણે એને, એ એંગલથી આપણે એને જોવા જોઈએ, એટલી એમની સિદ્ધિઓ હતી. અને આ દરેક એડિશન રાજકોટ, ભાવનગર અને ભુજ, આ બધી એડિશનને ચાલુ કરવામાં, કારણ કે કોઈ પણ એડિશન જ્યારે નવી ચાલુ કરો ત્યારે એમાં કેટલાય પ્રશ્નો હોય છે, એ બધું એમને એકલા હાથે સોલ્વ કર્યું. ત્ર્યાસી વર્ષની વયે એમનું ગઈકાલે નિધન થયું, પણ સત્યોતેર વર્ષ સુધી તો એ ભાવનગર ગુજરાત સમાચારની ઓફિસે આવતા હતા સાહેબ. છેક સુધી એને કામ કર્યું. છેલ્લા બે ચાર વર્ષથી એ પથારીવશ હતા, પરંતુ ભાભી સાથે બધાનો એક મમતાભર્યો સંબંધ હતો.
અને એટલે જ એમના જવાથી એમના પરિવારને, અખબારી જગતને તો એક જબરદસ્ત ખોટ પડી છે, પરંતુ સાહેબ, એમની સાથે જે જે કર્મચારીઓ કામ કર્યું છે, એમાં અમારી જેવા લોકોએ તો બે દાયકા કરતાં વધારે સમય અમે એમની સાથે કામ કર્યું છે. એટલે એક જેને કહેવાય ને કે આઘાત, એક શોક, આપણને એમ લાગે કે અખબારી જગતમાં એક શૂન્યાવકાશ સર્જાઈ ગયું. નવા નવા પત્રકારોને ખૂબ આવકારતા, અમને કહેતા, અહીં ભાવનગર બ્રાન્ચમાં કોઈ સાહેબ તમે જુઓ, એ એ માલિક છે, છતાં અહીંયા કોઈ પત્રકાર ડાયરેક્ટ કોઈને અમદાવાદથી અહીં મૂકવા હોય તો સાહેબ અમારી સાથે વાત કરતા, એમ કહેતા કે ભાઈ, હું ફલાણા ભાઈ એક છે, એ છોકરો સારો છે, એ ત્યાં આવે છે, તમે એને જરાક ટ્રેન કરજો અને આપણે ધારાધોરણમાં આવી જાય એવો તમે પ્રયાસ કરજો. એ એ એ ધારે તો ગમે તેને ભરી શકે, પરંતુ સાહેબ અમને એ ઇન્ફોર્મ કરતા હતા, એમની મહાનતા હતી. અમને પૂછતા નહોતા, પણ અમને ઇન્ફોર્મ કરતા હતા પહેલાં કે હું આ એક છોકરાને લઉં છું, તમારે જરૂર છે ને, એક સ્ટાફ ઘટે છે ને, તો અહીંથી મોકલું છું, તમે જરાક એને જોઈ લેજો, તમે જરાક એને સંભાળી લેજો. અને એ તો જૈન હતા, ચુસ્ત જૈન. છતાંય સાહેબ અમે જ્યારે ફોન કરીએ, દિવસમાં ચાર પાંચ છ વખત તો એમની સાથે વાત કરવાનો પ્રસંગ બને જ, ત્યારે પહેલું વાક્ય એવું હોય, એ ફોન કરે તો એમ કે જય શ્રી કૃષ્ણ. અમે ફોન કરીએ તો અમે પેલો કહીએ કે ભાભી જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણથી જ એની વાત શરૂ થાય. તમે એને રૂબરૂ મળવા જાઓ અમદાવાદ તો પણ અમારું પહેલું વાક્ય જય શ્રી કૃષ્ણ હોય, એમનું પણ જતી વખતે છેલ્લું વાક્ય એવું હોય, જય શ્રી કૃષ્ણનું હોય. અમે ક્યારે એને જય જિનેન્દ્ર કહ્યું નથી અને એને પણ અમને જય શ્રી કૃષ્ણ જ કહ્યું છે. કૈલાસ માનસરોવરની એમને યાત્રા કરેલી છે. જૈન હોવા છતાં માત્ર જૈન ધર્મનો જ સ્વીકાર કોઈ એવું નહીં, પણ અન્ય ધર્મના જે ભગવાનો અવતારો થઈ ગયા એમને પણ એ ખૂબ દિલથી માનતા હતા. અહીં સાંઈબાબાના મંદિરે પણ એ દર્શન કરવા જતા હતા, શંકરને પણ બહુ માનતા હતા, માતાજીને પણ એટલું માનતા હતા. નવરાત્રિમાં જ અમારા ડ્રોનું એ મોટાભાગે આયોજન કરતા હતા કે ઉપાસનાનું એ પર્વ છે અને તે દિવસે આપણે ડ્રો રાખવો જોઈએ. દરેક પ્રત્યેનો સંભાવ હતો. અમે અમારી ઓફિસમાં, એ ગુજરાત સમાચારની ઓફિસમાં સાહેબ અમે યજ્ઞ કરીએ, અમે સત્યનારાયણની કથા કરીએ, અમે ક્યારેક ટિફિન બેઠક રાખીએ, જે કંઈ ધાર્મિક કામ કરીએ કે સામાજિક કામ કરીએ, બધો સ્ટાફ ભેગા મળીને અમે એને કહીએ કે ભાભી, આવી રીતે અમે આવતીકાલે એક પ્રોગ્રામ રાખ્યો છે, એ ખૂબ રાજી થતા, ખૂબ રાજી થતા. એ પ્રોગ્રામ માનો કે યજ્ઞ પૂરો થાય અથવા સત્યનારાયણની કથા પૂરી થાય પછી પાછો ફોન કરીને અમે બધા એમને રિપોર્ટિંગ કરીએ કે આવી રીતે કથા હતી, આમ હતું, તેમ હતું, ફલાણું હતું. એનો રાજીપો અમારી સામે એ વ્યક્ત કરતા હતા. એમને ગમતું હતું.
સામાજિક રીતે પણ સાહેબ, એ જ્યારે આવે ત્યારે અમારી નીચેની દુકાનવાળાના આખા જે બધા વેપારીઓ જે હોય છે એ પણ એ દુકાનના થડા ઉપરથી ઊભા થઈ જતા હતા, એને એટલું માન આપતા હતા બધા. નાના માણસની વાત તો એ ખૂબ ધ્યાનથી સાંભળતા. પટ્ટાવાળો હોય, ચોકીદાર હોય, વાળવાવાળા બેન હોય, કચરા પોતા કરવાવાળા, એમને પણ એ સાંભળતા હતા, એમની તકલીફ પણ એ જાણતા હતા અને એનું પણ એ સોલ્યુશન લાવતા હતા. એને ક્યારેય અમે એ માલિક હોવા છતાં એને ક્યારેય અમારી પાસે સાહેબ ખોટું કરાયું જ નથી. એ જમાનામાં જ્યારે ભાવનગરમાં આખા રાજ્યમાં ઓક્ટ્રોય હતી અને અહીંનો મશીનનો સ્પેરપાર્ટ બહુ મોંઘા સ્પેરપાર્ટ હોય છે અને એની જગાત પણ બહુ મોંઘી હોય છે, એ એક પછી એક સ્પેરપાર્ટ ટ્રકમાં અહીંયા આવતા હતા અને મારી પાસે કોર્પોરેશનનું ફિલ્ડ હતું, એટલે મેં એને પૂછ્યું કે ભાભી સાહેબ, આ પહેલો ટ્રક આવે છે ને આવા દસ ટ્રક આવશે તો જગાત આટલી થશે, શું કરવાનું છે? તો મને કે શું કરવાનું હોય, જગાત તો ભરવાની જ હોય ને, ઓક્ટ્રોય તો ભરવાની જ હોય, બે લાખ રૂપિયાનો ચેક એને એડવાન્સ આપણે આપી દઈએ, પછી જે પૂરું થાય એ બધો હિસાબ સમજી લઈશું. ઓકે સાહેબ, તમે જુઓ, એને એમ ના કહ્યું મને કે તારું ફિલ્ડ છે તો ઓક્ટ્રોય વગર તું ઘુસાડી દે એમ. પાણીનું એક ટેન્કર સાહેબ લેવો હોય ને એ મફત નહીં લાવવાનું, એનાય પૈસા ચૂકવી દેવાના સાહેબ. પણ ખુમારીથી એ અમે પણ સાહેબ ઊંચું માથું કરીને લખતા હતા બિંદાસથી. પત્રકારત્વના ઘણા બધા પાઠ અનાયાસે અમે ભાભી પાસેથી શીખી ગયા. અને ભાભી એ ખરા અર્થમાં દરેકના ભાભી જ હતા. જીવનના છેક કાળ સુધી એને પત્રકારત્વના ક્ષેત્રે, અખબાર ચલાવવાના ક્ષેત્રે સાહેબ જ્યાં સુધી ચાલ્યું ત્યાં સુધી એમને કામ કર્યું. એમનો પરિવાર, શ્રેયાંશભાઈ અને એના આખો જે શાહ પરિવાર છે એના પ્રત્યે અમે સંવેદના વ્યક્ત કરીએ છીએ. ઈશ્વર એમના આત્માને શાંતિ અર્પે એવી પ્રાર્થના. અસ્તુ.